નારા લાગ્યા ટિકિટ રદ કરવાની માંગ પણ કરાઈ આજ તારીખ બાર એપ્રિલના રોજ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકા મથકે આવેલ મામલતદાર કચેરીએ રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર વર્ષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અને સ્થાનિક ક્ષેત્રીય રાજપૂત આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર પાઠવાયું હતું ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓને લઈ બસ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ચૂંટણી પંચ દ્વારા ઉમેદવારી પત્રો ભરવા સહિતની કામગીરી પણ આરંભી દીધી છે રાજકીય પાર્ટીઓના ઉમેદવારો સમર્થકો પ્રચાર પ્રસારમાં જોતરાઈ ગયા છે પરંતુ રાજકોટ લોકસભા બેઠક ઉપર હજુ વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે જેને લઈ રાજ્યના તમામ શહેર તાલુકાઓમાં પણ આવેદનપત્રો વિરોધ પ્રદર્શનો થકી કાર્યક્રમો થઈ રહ્યા છે ત્યારે અમદાવાદ જિલ્લા ગ્રામ્યમાં પણ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રૂપાલા વિવાદને લઈ સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે માંડલ મામલતદાર કચેરીમાં સવારે અગિયાર રાજપૂત યુવા સંઘ તેમજ તાલુકાના સ્થાનિક અગ્રણીઓ મામલતદારને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા કચેરીના કેમ્પસમાં બેનર સાથે વિરોધ નોંધાવ્યો હતો ત્યારબાદ રૂપાલા હાય હાઈ નારા લાગ્યા હતા શ્યાત્ર ધર્મ કી જયના નારા લગાવ્યા હતા આમ રાજપૂત યુવા સંઘ અને સ્થાનિક અગ્રણીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવીને ન્યાય માટેની રજૂઆત કરી હતી સાતો સાત રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ કરવાની પણ ઉગ્ર માંગ ઉઠી હતી આ સાથે સમાજના આગેવાનોએ જણાવ્યું કે જો રૂપાલાની ટિકિટ ભાજપર રદ નહીં કરે તો પરિણામ ભોગવવા પણ તૈયાર રહેવું પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી શરણ દ્વારા મંડલ તાલુકાની અંદર આવે આપવામાં આવ્યું છે તો શું કરશો આપ આપના નામના પરિદેશ સાથે જણાવશો મારું નામ પ્રતાપસિંહ સોલંકી વતન ઉકે આ જે માનનીય મામલતદારશ્રી પાંડલને અમારા સમગ્ર માંડલ તાલુકાના જે આગેવાનો છે ક્ષત્રિય સમાજના એ બધાએ સાથે મળી અને આવેદનપત્ર આપ્યું આવેદનપત્રનો મુસદ્દો એ છે કે આ સાંપ્રત સમયની અંદર જે દમન ગુજારવામાં આવ્યું છે જે અસ્મિતાનું વર્નન કરવામાં આવ્યું છે એના માટે સમગ્ર સમાજ વ્યક્તિત છે ગુજરાત નહીં બલકે કદાચ આખા દેશમાં આનો ચેપ લાગ્યો છે તો મારું કહેવાનું એટલું છે કે વ્યક્તિ મહાન છે કે દેશ મહાન છે વ્યક્તિને હંમેશા એ મહાન નથી હોતી પણ દેશ મહાન છે દેશની સાર્વભૌમત્વતા મહાન છે કે જે સમાજે આ સંસ્કૃતિ ધર્મ સનાતન ધર્મ અને જે ટકાવી રાખવા માટે જે બલિદાન આપ્યા છે એ બલિદાનનો બદલો તો નથી આપવામાં આવતો પણ આપવામાં આવે રહેશું કે અમારી બેન દીકરીઓની બેન બેટીઓની ઇજ્જત ઉપર જવા માટે જયારે બેઠા હોય એવી વ્યક્તિને કોઈ દિવસ ચલાવી લેવાય નહીં ગમે તે હોય એટલે હું આ માધ્યમથી આપના માધ્યમથી વિનંતી કરું છું સમગ્ર સમાજને કે રાજકોટનું જે અસ્મિતા સંમેલન થાય ત્યાં આગળ હજારો લાખોની સંખ્યામાં ભાઈઓ બહેનો ઉમટી પડો અને તમારે આ અસ્તિત્વનો સવાલ છે એ અસ્તિત્વ ટકાવવો છે તો લોકશાહીની અંદર તમારે કલેક્ટ ભેગું થવું પડશે ભેગા થઈ અને લડત આપવી પડશે ફક્ત ને ફક્ત રૂપાલાની ટિકિટ રદ થાય અને તો રૂપાલાજી અહીંથી જાય વિદાય થાય તો આ અમારા સમાજને લગભગ કોઈ પ્રશ્ન લેશે નહીં એવું તો એડવાન્સમાં જાહેર કર્યું છે અમારી આખી નેવું બાણું સંસ્થાઓની સંકલન સમિતિ છે એ બાણું સંસ્થાઓ મળી અને નિર્ણય લેશે અને કે શું કરવું નહીતર જો એમને ચાલુ રાખવામાં આવશે તો ભાવિ કાર્યક્રમો બધા જલદ હશે એ નિસંગ છે એટલે આ માધ્યમથી હું કહેવા માગું છું કે ચૌદમી તારીખનું રાજકોટનું મહાસંમેલન લાખોની સંખ્યામાં હાજર હશે ભાઈઓ બહેનો એ વિનંતી જય માતાજી જય કોઈ પણ ગુનેગાર હોય તો ભારતીય દંડ સંહિતાની અંદર એવું જોગવાઈ છે કે કોર્ટ ડિસાઇડ કરે જે જે તે કોર્ટ ડિસાઇડ કરે એ ડિસાઇડ કરવાની જવાબદારી કાલે ઉઠી અને ભાઈ મહેપાસ વાત કરી કે સાબરમતી સેન્ટ્રલમાં રેપના આરોપી છે ત્રણસો બે ના આરોપી છે ત્રણસો સાત ના આરોપી છે તો એ કબૂલ કરશો તો એને તમે માફ કરશો ખરા તો આ તો એને એનાથી પણ ભયંકર ગુનો કર્યો છે

એમની લાગણી દુબાણી છે એના વિરુદ્ધમાં અમે આજે અહીં આવેદનપત્ર આપવા આવે છીએ અમારી સાથે માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ જ નથી અમારી સાથે અન્ય સમાજ ભરવાડ સમાજ છે માલધારી સમાજ છે રાવળ સમાજ છે સાધુ સમાજ છે બ્રાહ્મણ સમાજ છે મોલે સમાન મોલે સલામ સમાજ છે દરેક પટેલ સમાજ છે દરેક સમાજે અમને જાહેરમાં ટેકો એટલા માટે આપ્યો છે કે અમે અમારા વડવાઓ આ ભારત ભૂમિ માટે આ ધરતી માટે આ દેશની અખંડિતતા માટે માત્ર ને માત્ર સરદાર વલ્લભભાઈ આ ધરતીને સોંપી દીધા છે આ દેશને સોંપી દીધા છે આજની તારીખમાં કદાચ સરદાર વલ્લભભાઈ નીચે આવીને જોવે તો આ સમાજની દશા જોઈને કદાચ એક માં જતા નહીં એવી દશા એ કરી છે જ્યારે અમે આજ અમારે ન્યાય મળે આ નરફિયા મારવા પડે છે એ ખરેખર અમારા માટે બહુ જ નીચું ખાલવા જેવી બાબત છે ખરેખર આ એક વ્યક્તિને બચાવવા માટે સમગ્ર સમાજને માત્ર ક્ષત્રિય સમાજ નહીં અમારી સાથેના સર્વે સમાજને નાચ કરવામાં આવે છે એ ખરેખર ખૂબ જ ખોટી બાબત છે આને ધ્યાનમાં લઈ અને આને કોઈ પણ ભોગે ગુનેગારને સાંભળ્યા વગર શિક્ષાત્મક પગલા ભરવા જોઈએ પ્રથમ એ પણ વાત સાથે સાથે કહી દઈશ કે આ લડાઈ અમારી અસ્મિતા માટેની છે સ્ત્રીની લાજ માટેની છે અમારા અમારી પ્રથા માટેની છે અમારા ઇતિહાસ